નમસ્કાર દોસ્તો. जाहिद शराब पीने दे मस्जिद में बैठकर, जाहिद शराब पीने दे मस्जिद में बैठकर, वरना वो जगह दिखा जहां खुदा ना मिले। દોસ્તો, વર્ષો પહેલાની આ વાત છે. એક નગરમાં એક સૂફી સંત વિહાર કરતા કરતા આવે છે. નગરના લોકો એમની સામે ખૂબ આશ્ચર્યથી જુએ છે. આશ્ચર્યનું કારણ એ હતું કે એ સંતનો જે ડ્રેસ હતો, જે યુનિફોર્મ હતો, જે દરેક સંન્યાસ અથવા તો ફકીર અથવા તો સંત બને છે એમનો એને ડ્રેસ પહેરવાનો હોય છે. તો આ સંતના ડ્રેસની અંદર, એના કપડાની અંદર કોઈ પણ ધર્મનો રંગ પ્રતિબિંબિત નહોતો થતો. એના કપડા ઉપરથી એટલું જ નિશ્ચિત થતું હતું કે આ કોઈ ફકીર કે કોઈ ઓલિયો કે કોઈ સંત માણસ છે. પરંતુ એ કયા ધર્મના છે, કયો સંપ્રદાય છે, આવું એમની વેશભૂષામાંથી કોઈ ચોક્કસ નક્કી કરી શકાય એવું એમનું વ્યક્તિત્વ હતું. બધા વિચારમાં પડે છે, પરંતુ સંતો એની મસ્તીમાં ચાલ્યા જાય છે. જે લોકો એમની સાથે સંવાદ કરે તો ખૂબ જ સહજ અને સરળતાથી ઈશ્વર પ્રાપ્તિના માર્ગ એ દેખાડતા જતા હતા. ના તો કોઈને કંઠી બાંધતા, ના પોતાનો કોઈ શિષ્ય બનાવતા, ના તો કોઈ એની પાસે આશ્રમ હતો. કારણ કે આવું બધું ન હોવાનું કારણ એક સંત પોતાની વ્યક્તિગત વિચારધારાને કારણે પણ હતું, અને બીજું કારણ એ હતું કે કોઈ ધર્મ કે સંપ્રદાયના સંત ન હોવાથી એમના કોઈ અનુયાયી નહોતા. બરોબર મેઘલી અષાઢી રાત, અડાબીડ અંધકાર જામેલું, ખુદ વ્યક્તિને પોતાનો હાથ પણ ન દેખાય એટલું ઘનઘોર અંધારું, અને રાત પડી ગઈ હતી. અંધારામાં અનુમાન કરીને સંતને એવું લાગે છે કે આ કોઈ સપાટ જગ્યા લાગે છે, એટલે એવા મેદાન જેવી જગ્યામાં પોતાની પાસે રહેલો થેલો કે પોટલું એ માથા પાસે રાખી અને એ અજાણી જગ્યામાં રાતવાસો કરવા સંત સૂઈ જાય છે.
ખૂબ સરસ મજાની ઊંઘ આવે છે, ઘસઘસાટ સૂઈ જાય છે. સવાર ક્યારે પડી જાય છે એ સંતને ખબર નથી હોતી. એટલી વારમાં સંતને જગાડવા માટે ચાર ધર્મગુરુઓ આવે છે. રાતના અંધકારમાં એને ખબર નહોતી કે પોતે કયા જગ્યાએ સૂતા છે, પરંતુ જોગાનું જોગ એ મેદાન જે હતું ત્યાં મંદિર પણ હતું, મસ્જિદ પણ હતી, ગુરુદ્વારા પણ હતું અને ચર્ચ પણ હતું. પણ પેલા સુફી સંતને તો ખબર નહોતી કે અહીંયા આ બધું છે. એ તો અંધારામાં એમને લાગ્યું કે આ જગ્યા સારી છે એટલું સૂઈ ગયા. આ જગ્યાના જે દેવાલયો છે એના ધર્મગુરુ આ વિચિત્ર વેશભૂષા ધરાવતા સંત પાસે આવે છે તો જોવે છે તો આ તો ઘસઘસાટ સૂવે છે, આને તો ઊંઘ આવી ગઈ છે, એને ખબર નથી કે સવાર થઈ ગયું છે. એટલે ચારેય ધર્મગુરુઓ, પૂજારી, મૌલવી, પાદરી અને ગુરુદ્વારાના સરદારજી, એ ફકીરમાંથી જોઈને નક્કી નથી કરી શકતા કે આ અમારી બિરાદરીના છે. ચારેય ધર્મગુરુ ખૂબ વિચારે છે, ચિંતન કરે છે, પણ એવું ચોક્કસ ન કહી શકાય કે આ આપણી બિરાદરી અથવા તો આપણા સંપ્રદાયના છે. પરંતુ બધા ધર્મગુરુ મળીને એ ફકીરને, એ સંતને ઢંઢોળે છે કે તમે જાગો, હવે સવાર થવા આવ્યું છે. એટલે પેલા મુસાફર સંત જાગી ગયા, બધાને વંદન કર્યા અને કહ્યું કે માફ કરશો, મને ખબર નહોતી કે આ દેવસ્થાન છે, પણ મને ઊંઘ આવી, અંધારી રાત હતી એટલે હું અહીં સૂઈ ગયો. એટલે ચારેય ધર્મગુરુ એક ટકોર આ ફરતા ફકીરને કરે છે કે તમે સૂતા એની સામે તો વાંધો નથી, પણ તમે સૂતી વખતે તમારા પગ આ દેવસ્થાનો સામે રાખ્યા છે, ત્યાં ઈશ્વરનો વાસ હોય, ખુદાનો વાસ હોય, એટલે હવે આ પ્રકારે તમારે ન સૂવું જોઈએ. ભગવાનની સામે પગ રાખીને થોડા સૂવાય. એટલે પેલા સંત વિચારમાં એક સરસ મજાની વાત કરે છે. એ ચારેય ધર્મગુરુને વંદન સાથે પૂરી વિનમ્રતાથી કહે છે કે હે ગુરુજનો, હે આધ્યાત્મિક પુરુષો, તમે મને એવું બતાવો, એ દિશા બતાવો. બધાને સંબોધીને કહે છે કે તમારા ભગવાન એ દિશામાં ન હોય, ખુદા ન હોય, ઈશુ ન હોય, ગોવિંદસિંહ ન હોય, તમે કહો કયા જગ્યામાં પરમાત્માનું અસ્તિત્વ નથી એ દિશા તરફ હું મારા પગ રાખીને શું?
પેલા ચારે ધર્મગુરુ વિચારમાં પડી ગયા. અંદરનો આત્મા એનો જાગૃત હતો, એટલે એને આ સંતના વિધાનની ચમત્કૃતિ સમજાણી કે આટલા વર્ષોથી એમની પનાહમાં, એના સાનિધ્યમાં રહીએ છીએ, તો પણ આપણે આટલા બધા ગ્રંથો વાંચ્યા પણ પરમાત્માના પરમ તત્વને ન પામી શક્યા. અને એક આ મુસાફિર, આ સંત, આ ઓલિયો, જેને કોઈ લેબલ નથી માર્યું કે પોતે કયા ધર્મનો છે, એક લીટીની અંદર સમજાવી ગયા કે તો મને એ દિશા તરફ હું પગ રાખીને હવે સૂઈશ, તમે મને કહો કે કઈ દિશા તરફ ઈશ્વર નથી. દોસ્તો, તમારી આત્મિક શ્રદ્ધા છે એ ઈશ્વરનું સર્જન કરે છે અને આજકાલની નથી, વર્ષોથી અસ્તિત્વએ આના પુરાવા આપ્યા છે. મીરાને રાણાના ઝેરમાં પરમાત્માનું દર્શન થયું, નરસિંહને કેદારામાં દર્શન થાય છે, પ્રહલાદને એ સળગતા થાંભલામાં દર્શન થાય છે, રાબિયાને એ મરુભૂમિમાં કાબાના દર્શન થાય છે. તમારી આત્મિક શ્રદ્ધા જ્યાં કેન્દ્રિત સાચા હૃદયે થયેલી છે, ઈશ્વર દોડીને આવશે. એ માટે તમારે કોઈ પણ પ્રકારના વિધિ વિધાન કે ઔપચારિક નિભાવવાની જરૂર નથી. દિલની અંદર, હૃદયની અંદર પરમાત્મા પ્રત્યેનો ભાવ અને એક સદભાવના સાથે તમે ઈશ્વરને જ્યાં પણ કલ્પના કરશો, ઈશ્વર મારીને તમારી આજુબાજુ જ છે. પણ અફસોસ, આપણે એના અસ્તિત્વને મહેસૂસ નથી કરી શકતા. એ સતરાસરમાં, કણે કણમાં, જડ અને ચેતનમાં બધી જગ્યાએ વ્યાપ્ત છે, પરંતુ આપણે એ ઈશ્વરને જોઈ નથી શકતા. પરંતુ આપણી સાધના પણ જ્યારે પરિપક્વ થશે ત્યારે ઈશ્વર ક્યાં નથી, દરેક જગ્યાએ છે. ઈશ્વર આપણા હાથ પગો છે. ધન્યવાદ.